નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા મહાનગર સેવા સદનની ફરી એકવાર બેદરકારી જોવામાં આવ્યું છે. જે રીતના કચરા ભરેલું ડમ્પર રસ્તા વચ્ચે ઊભું રાખીને આગળ પાછળ કોઈ બેરેકેડ ના લગાવતા કે કોઈ વસ્તુને કોઈ પણ વ્યક્તિ દ્વારા કોઈ પણ જાતની ક્રિયા ના કરીને કે પાછળ જે ડમ્પર છે એ બગડ્યું છે કે કયા કારણસર ડમ્પર ઊભું રાખવામાં આવ્યું છે તેની સંપૂર્ણપણે કોઈ પણ જાતની એમને કામગીરી ના કરતા પાછળ એક એક્ટિવા ધારક છે જેને અકસ્માત નડ્યો હતો અને અકસ્માતમાં તે ખૂબ ગંભીર રીતે ઈજા પામેલો હતો, જેને તાત્કાલિક સારવાર હેઠળ 108 મારફતે સયાજી હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યો છે. જે રીતના ડમ્પર રસ્તા વચ્ચે 1-1.5 વાગ્યાની આસપાસ જે રીતના રસ્તા વચ્ચે એ ઊભું રાખીને જતા રહ્યા હતા અને ડમ્પરની પાછળ કોઈપણ જાતનું જ્યારે વ્હીકલ બગડતું હોય ત્યારે કોઈકને કોઈક ઊભું રહેતા હોય કે કંઈક લગાવતા હોય, જેનાથી ખબર પડે કે આગળ જે ડમ્પર છે તે બંધ હાલતમાં છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગર સેવા સદનના જે આ ડમ્પર ચાલકો છે એમની બેદરકારી છે. વારે ઘડીએ અકસ્માત સર્જાતા પરંતુ આ લોકો સુધરતા નથી, કંઈક ને કંઈક કોઈક ને કોઈક રીતે અકસ્માત નડતો હોય છે. ત્યારે આજે તરસાલી જે નાયરા પેટ્રોલ પંપ છે એની સામે આ અકસ્માત નડ્યો છે અને અકસ્માતની અંદર જે એક્ટિવા ચાલક હતો એ ગંભીર રીતના ઘાયલ થયો છે અને જેને 108 મારફતે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. જે પ્રકારના વડોદરા મહાનગર સેવા સદન છે, આ એક કચરા ભરેલું ડમ્પર છે, જે ડમ્પર છેલ્લા 1-1.5 વાગ્યાની આસપાસ અહીંયા બગડ્યું હતું. લોકોને અનુસાર જણાવ્યા વગર અહીંયા જે સામે જે એક પંચર બનાવે છે, જે નાયરા પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે, આપણે એને પૂછીશું કે શું સંપૂર્ણપણે ઘટના હતી અને કેવી રીતના બનાવ બન્યો છે. પરંતુ લોકચર્ચા અનુસાર આજે ડમ્પર છે 1-1.5 વાગ્યાનું બંધ હાલતમાં હતું ને ત્યારે 3, 3:30ની આસપાસ જે પ્રકારનો અકસ્માત નડ્યો છે. અહીંયા જે ટાયરનું પંચર બનાવે છે એની સાથે પણ આપણે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું.
मेरे को कुछ होगा तो नहीं।
ये डंपर कब से खड़ा है?
इसको 2 घंटे हो रहे होंगे। 1:30 बजे तक करीब में आया था तो उसका टायर फट गया था, तो वो लाके उधर ही खड़ी कर दिया था।
उसने पीछे जब गाड़ी पंचर बंचर होती तो पीछे कुछ रखा हुआ नहीं था कि जिससे पता चले?
नहीं, ऐसा कुछ था नहीं इधर।
ऐसा कुछ नहीं था?
ऐसा नहीं था।
और ये जो एक्टिवा वाला था वो कितने बजे ठुका है?
आधा एक घंटा जैसा हो रहा होगा, ये 3:30 बजे के करीब करीब हुआ होगा।
एक्टिवा पर कितने जन थे?
दो लोग।
दोनों लड़के थे?
हाँ, लड़के थे ना, एक मेरे जैसा था, एक मेरे से बड़ा था।
उसको किस में लेके गए?
वो दो भाई थे वो लोग, तो वो लोग पहले इधर लेके गए, तब तक मेरा इधर काम लगा हुआ था तो हम लोग इधर आ गए। तो उसके बाद कहाँ लेके गए वो अपने लोग को मालूम नहीं।
108 में लेके गए क्या प्राइवेट?
नहीं, वो तो बाद में आई है, वो उधर खड़ी हुई थी, उसके बाद वो कहाँ लेके गए वो मालूम नहीं, वो बाद में आई है।
108 में ही गए क्या?
वो अपने को मालूम नहीं, देखा नहीं अपने लोग, लेकिन वो आई थी इधर।
जिसको लगा वो कुछ ज़्यादा लगा है क्या?
हाँ, इधर से खून अपने लोग करीब से नहीं देखे, देखने वाला था नहीं ऐसा, तो एक साइड का तो ऊपर का दिख रहा था, लेकिन पीछे तो देखा था तो खून बहुत था, इसके लिए अपने देख नहीं पाए थे उसको।
જી દર્શક મિત્રો, જે રીતના તમે દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છે કે જે આ ડમ્પર છે બપોરના 1થી 1:30 વાગ્યાની આસપાસ તરસાલી જે નાયરા પેટ્રોલ પંપ છે એની સામે હતો અને પાછળ જે એક્ટિવા ધારક છે 3, 2.5-3ની ગાળાની વચ્ચે પાછળથી આવીને અકસ્માત નડ્યો છે. પરંતુ આ જે ડમ્પર કયા કારણસર બગડ્યું હતું, શું હતું એ વસ્તુની હજી પૂર્ણ ચકાસણી નથી થઈ. પરંતુ જ્યારે કોઈક વસ્તુ બગડતી હોય કે કોઈ વ્હીકલ બગડતું હોય છે ત્યારે એની પાછળ બેરેકેડ કે કંઈક પણ પથ્થર મૂકીને પણ આગળના પાછળથી આવતા વ્યક્તિઓને જણાવવામાં આવે છે. પરંતુ અહીં કોઈપણ પ્રકારની એવી ક્રિયા કરવામાં નથી આવી જેના કારણે અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં જે એક્ટિવા ચાલક હતા એ બે જણ હતા અને બંનેને ગંભીર ઈજા થઈ છે એવું લોકો ચર્ચામાં જણાય છે. જે રીતના હું દ્રશ્ય બતાવી રહ્યો છું કે રોડ ઉપર ખૂબ લોહી પડેલું છે. હાલ જે ડમ્પર ચાલક છે એ પણ ઘટના સ્થળે નથી ને પોલીસ દ્વારા પણ અહીં કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે તે પણ હજી ચોક્કસપણે કહી નથી શકતા. આ જે રસ્તો છે તરસાલી નાયરા પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામેની જગ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જી દર્શક મિત્રો, જે રીતના વડોદરા સેવા સદન મહાનગરપાલિકા દ્વારા જે વારે ઘડે આ ડમ્પરની લીધે ઘણા લોકોનું અકસ્માત જાય છે, પરંતુ આ ડમ્પરોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવતું. હવે જોવાનું રહ્યું છે કે આ ડમ્પરના જે ચાલક છે એની પર શું કાર્યવાહી કરવામાં આવે છે, શું એની પર પગલાં ભરવામાં આવે છે. હજી સુધી પોલીસ પણ અહીંયા પહોંચી નથી, કારણ કે પોલીસને પણ હજી જાણ નથી જે પ્રકારના દ્રશ્યો જોવામાં આવી રહ્યા છે.
જે રીતના વડોદરા મહાનગર સેવા સદનની જ્યાં કચરા ભરેલા ડમ્પરોના જે ડ્રાઈવરો છે એમની બેદરકારી છે, ઘણીવાર એમના લીધે અકસ્માતો સર્જાતા હોય છે, ઓવર સ્પીડ થઈ જતી હોય છે, જેના દ્રશ્યો પણ આપણે ઘણીવાર જોઈ શક્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગર સેવા સદનની પાલિકા દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી ના કરવા હોવા છતાં ના કરવાના કારણે આ લોકો જે ડમ્પર ચાલકો છે એ બેફામ બન્યા છે. હવે જોવાનું રહ્યું છે કે આ જે ડમ્પર ચાલક છે એની પર શું પગલાં ભરવામાં આવશે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.